ઘોઘાના ખડસલિયા ગામે ખેતરમાં પાણી વાળવા બાબતે કૌટુંબિક ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ભાઈએ ભાઈ ઉપર હુમલો કરતા ગંભીર હાલતે એક ભાઈને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘોઘાના ખડસલિયા ગામે બાબુભાઈ સમજીભાઈ ભેડાની ખેતર આવેલું છે, જ્યાં ખેતરમાં પાણી વાળવા બાબતે જયંતિભાઈ ધરમસિંહભાઈ ભેડાએ તેમને આ પાણી વાળવા માટે ના પાડી હતી, જે અંગે બોલાચાલી થતાં ઉશ્કેરાયેલા જયંતિભાઈ ધરમસિંહભાઈ ભેડાએ બાબુભાઈ શામજીભાઈ ભેડા ઉપર પાવડા વતે માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા બાબુભાઈ ભેડાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
જવા દો, જવા દો, વાંધો નહીં.
મારું નામ ભેડા અલ્પેશભાઈ બાબુભાઈ. બાબુભાઈ જે છે એમનો હું દીકરો છું અને મારા પપ્પા વાડીએ પાણી વાળવા ગયેલા હતા, તે મારા બાપાના કાકાના દીકરાએ એમ કીધું કે તમે અહીં પાણી ન વાળતા, અમે બંધ કરી દીધું. અમારી બાજુની વાડીની માલપા દરબારની વાડી છે, એ દરબારને અમે પૂછ્યું કે તમને હાલવા દઈશું પાણી? તો એણે કીધું કે હા, હાલવા દઈશું. એટલે એનામાંથી અમે પાણી લીધું. તો યુઝ કર્યાની મારા પપ્પાને કીધું કે મારા મલ નહીં પણ કોઈના મલ પાણી વાળવા નથી થતું, જો કોઈના મલ તારી વાડીમાં પાણી લઈ ગયો તો હું મારી નાખીશ. એણે એમ કીધું. પણ અમને દરબારના ઓલામાં પાણી લીધું એટલે અમને એમ હતું કે હવે કાંઈ આ નહીં કાંઈ કે, એટલે જેથી કરી એનામાં અમે દરબારના ઓલામાં પાણી લીધું એટલે ધારદાર હથિયાર, પાવડો અને એવું બે વસ્તુ લઈને આવ્યા અને મારા બાપા પાણી વાળતા હતા, ઠામુકો હુમલો કર્યો અને માથાની માલપા માર્યો અને બેથી ત્રણ ઘા માર્યા તો નૈયા નૈયા બે ભાનમાં થઈ ગયા. અને થોડેક દૂર મારા ભાગ્યા પાણી વાળતા હતા, એને ખબર પડી અને ત્યાં આવ્યા, એણે જોયું કે આ રીતે થયું છે અને એણે પૂછ્યું, એણે મને ફોન કર્યો કે તારા પપ્પાને આ રીતે વાગ્યો છે. એટલે હું તરત વાડીએ ગયો હતો, એ બે ભાન અવસ્થામાં પડ્યા હતા અને ત્યાંથી લઈને મેં એકસો આઠમાં ફોન કર્યો. ત્યાંથી મેં મારા ગામના માજી સરપંચ છે હિંમતભાઈ ફાંફાભાઈ ડાભી, એને ફોન કર્યો અને એ બધા આવ્યા અને બધાની સહયોગથી અમે એકસો આઠમાં ત્યાંથી ઉપાડીને ટીંગાટોળી કરીને એકસો આઠમાં લાવ્યા. એકસો આઠ દ્વારા અમે ભાવનગર સરકારી દવાખાના સિવિલમાં લાવ્યા અને ત્યાં સારવાર ચાલુ છે અત્યારે. મારનાર વ્યક્તિનું નામ છે શાંતિભાઈ ધરમસિંહભાઈ ભેડા. એણે અમને અવારનવાર એણે ધમકી આપેલી કે તમે તમારી વાડીએ નહીં જતા, નકર અમે તમને એ કે તારા પપ્પાને તમને કોઈને જીવતા નહીં રહેવા દે. એટલે મારા પપ્પાને અત્યારે માર્યા છે અને હવે અમારે મુશ્કેલી તો છે જ વાડીએ જવાની, કારણ કે હવે મારા પપ્પા ઉપર જો આવો હુમલો કરતા હોય તો હવે અમારે તે ઉપર હુમલો કરવાની એને વાર નહીં.